આવતીકાલે રાજ્યમાં લોકશાહીના પર્વની ઉજવણી થવાની છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ ઠેર ઠેર જોવા મળી રહી છે, ત્યારે આદિવાસી વિસ્તાર એવા Chhotaudaipurમાં ચૂંટણીને લઈને તમામે તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. જિલ્લાના બોડેલી, કવાંટ અને જિલ્લા ખાતે અલગ અલગ 3 વિધાનસભા વાઇઝ ઈવીએમ અને અન્ય સામગ્રી સાથે કર્મચારીઓ પહોંચ્યા છે. જિલ્લામાં કુલ 2205 મતદાન મથકો આવેલા છે. મથકો પર ફરજ બજાવનાર અધિકારીઓ તેમજ કર્મચારીઓ પણ રાત સુધીમાં પહોંચી જશે. તો આ બાજુ જિલ્લાને લઈને એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીં રાજકીય પાર્ટીઓ દ્વારા પ્રચાર વખતે એડી ચોટીનું જોર લગાવીને મતદાતાઓને રીઝવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
આવતીકાલે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાન થનાર છે. એમાં 21 છોટાઉદેપુર લોકસભા અંતર્ગત 137 વિધાનસભા મત વિસ્તારમાં આજે અત્રેથી ઈવીએમ અને બીજા ચૂંટણી સાહિત્યનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. જે પોલિંગ પાર્ટીઝ એટલે કે મતદાન મથક પર જે સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે એ બધા મિત્રો આજે અત્રે આવી અને પોતપોતાના બૂથનું સાહિત્ય એમણે સ્વીકારેલ છે અને હવે પોતપોતાના બૂથ ઉપર પોતપોતાના રૂટના વાહનોમાં રવાના થનાર છે. કુલ 48 જેટલા રૂટ છે અને જેમાં 44 જેટલી બસો અને બીજા 40 ખાનગી વાહનો સહિત પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે બધી જ પોલિંગ પાર્ટીઝ રવાના થનાર છે.
એમાં મને પ્રિસાઇડિંગ તરીકે ઓર્ડર આપ્યો છે અને આખા છોટાઉદેપુર જિલ્લામાં શાંતિપૂર્વક મતદાન થાય એવી હું અહીંયાથી આશા રાખું છું. એટલે ગ્રામ પંચાયત, તાલુકા અને જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભામાં બધી પ્રિસાઇડિંગમાં જ કામ કર્યું છે.
તેઓ Chhotaudaipur જિલ્લામાં ઈવીએમ સાથે તમામ સ્ટાફને મતદાન મથકો પર મોકલવામાં આવી રહી છે. છોટાઉદેપુર લોકસભા સીટની અંદર 7 વિધાનસભા આવેલી છે, જેમાં 2205થી વધુ મતદાન મથકો આવેલા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ઈવીએમ મશીન સાથે તમામ સ્ટાફ મતદાન મથક ઉપર જવા માટે તૈયારી કરી છે. આવતીકાલે મતદાન થનાર છે, પરંતુ તમામ સ્ટાફને અહીંયાથી આજથી રવાના કરી દેવામાં આવશે. સાંજ સુધીમાં તમામ જે સ્ટાફ છે તે